જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે અધિક માસ ચાલી રહ્યો છે, તો અધિક માસમાં નિત્ય ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે. તો આ વિડીયોમાં આપણે સાંભળશું ખૂબ જ સુંદર મજાની વાર્તા પાંડવોનું મામેરું. કહેવાય છે કે આજ દિવસ સુધી આવું મામેરું કોઈએ નથી કર્યું, કે જે ભીમે પોતાની ધર્મની માનેલી બહેનને આ મામેરું કર્યું હતું, જેનું સુંદર વર્ણન આ કથામાં કરેલું છે. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળશું આજની સુંદર કથા વાર્તા પાંડવોનું મામેરું. ભીમસેન અને પાંડવોએ તેની ધર્મની માનેલી બહેનનું મામેરું કેવી રીતે પૂર્યું તેની સુંદર કથાનું વર્ણન જેમાં કરેલું છે. આમ તો પાંડવોને કોઈ બહેન ન હતી, પરંતુ ભીમ સાથે એક બહેનની દંતકથા જોડાયેલી છે. આ સુંદર કથા આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો મિત્રો, સુંદર મજાની કથા પાંડવોનું મામેરું હવે સાંભળશું. બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા ત્યારે તેના હાથની આંગળી પર એક કાંટો વાગ્યો, જેના લીધે તેને લોહી વહેવા લાગ્યું. નજીકમાં જ ધર્મા નામની એક રબારીની દીકરી પણ ત્યાં ઢોર ચરાવી રહી હતી. એણે આ જોયું અને ઝટપટ ભીમ પાસે આવી પોતાની ચૂંદડીનો છેડો ફાડીને ઘા પર પાટો બાંધી દીધો. ભીમ ગદગદિત થઈ ગયો અને ધર્માના માથે હાથ મૂકીને બોલ્યો કે આજથી તું મારી ધર્મની બહેન. જ્યારે પણ વિકટ સંજોગો આવે ત્યારે યાદ કરજે, હું જરૂર આવીને ઊભો રહીશ. સમય વહી ગયો, બાળપણના કોલ ભૂલાઈ ગયા. ધર્મા પરણીને સાસરે ગઈ અને પાંડવો રાજા બન્યા. ધર્માને એક દીકરી, એ પણ પરણાવવા લાયક થઈ. ધર્માની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ કંગાળ. ધર્માનો પતિ ગામના ઢોર ચરાવે અને એમાંથી બે પૈસા મળે તેનાથી ઘરનું જેમ તેમ ગુજરાન ચાલે. ગામમાં રબારી સમાજની ઘણી દીકરીઓના એકસાથે વિવાહ હતા. કોઈએ આવીને ધર્માને સલાહ આપી કે ધર્મા, તારી દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ, બધા વિવાહ સાથે તારી દીકરીના વિવાહ પણ થઈ જશે. દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે અને વગર પૈસે તારો અવસર ઉકલી જશે. ધર્માને સલાહ સાચી લાગી અને દીકરીના લગ્ન લખાઈ ગયા. એ સમયે મામેરાનો પણ બહુ મોટો મહિમા હતો. બ્રાહ્મણ મામેરાની કંકોત્રી લઈને જાય એવો રિવાજ. જેટલી દીકરીઓના લગ્ન હતા એના મામેરાની કંકોત્રીઓ લઈને ભૂદેવો ગયા તેના મોસાળે.
એક ગરીબ ધર્મા જ બાકી રહી. બ્રાહ્મણે ધર્માને પૂછ્યું કે ધર્મા, તારે તારા ભાઈને મામેરાની કંકોત્રી નથી મોકલવી? ત્યારે ધર્માએ નકારમાં માથું હલાવ્યું અને કહ્યું કે મારે કોઈ ભાઈ નથી, અને રડવા લાગી. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે જો તારે કોઈ ધર્મનો ભાઈ હોય તો તે કહે તો હું તેને કંકોત્રી મોકલાવું. કારણ કે બ્રાહ્મણને તો કંકોત્રીના બદલામાં દક્ષિણા લેવાની લાલચ હતી. અને ધર્માને અચાનક બાળપણમાં ભીમે આપેલો કોલ યાદ આવ્યો. આંસુ લૂછીને મહારાજને કહ્યું કે મેં ભીમને ધર્મનો ભાઈ માનેલો છે, પરંતુ અત્યારે એ તો હસ્તિનાપુરના રાજા છે, એને થોડું યાદ હશે. ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી. મામેરું લઈને આવે કે ન આવે, પરંતુ મને દક્ષિણા જરૂર મળી રહેશે એવા વિચારે ધર્માની મામેરાની કંકોત્રી લઈને મહારાજ તો ઉપડી ગયા હસ્તિનાપુરના પંથે. ભીમને હાથોહાથ કંકોત્રી આપી અને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત થયા. ભીમસેને બાળપણનો કોલ સાંભળી આવ્યો, ખુશ થઈ ગયા. માતા કુંતી પાસે આવીને બધી હકીકત કહી અને કહ્યું કે મામેરું લઈને તો જરૂર જવાનું જ છે. કુંતા માતાએ પણ હા કહી અને બસ પછી તો પૂછવું જ શું. ભીમસેન ઉપડ્યા સોની બજારમાં. જેટલા સોના ચાંદીના દાગીના હતા એનો મોટો પોટલો બાંધીને આવ્યા રાજમહેલમાં. પાછળ વેપારીઓની વણઝાર સીધી મહારાજા યુધિષ્ઠિર પાસે ફરિયાદ માટે આવી. સૌની એક જ ફરિયાદ કે ભીમસેન બધા જ દાગીના લઈને આવી ગયા છે. યુધિષ્ઠિરે હકીકત જાણી અને હસતા હસતા સૌને સાંત્વના આપી કે ભાવ મોકલીને સૌ નાણાં લઈ જજો. મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં આ બધું થયું. પછી તો કાપડ બજાર અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેને કર્યું. બસ મહારાજ યુધિષ્ઠિર સૌને નાણાં ચૂકવતા જાય અને મરક મરક હસતા જાય. આનંદનો અજબ માહોલ રચાયો. માલ સામાન, દાગીના, કાપડના ગાડે ગાડા ભરાયા, રથ જોડાયા અને મોંઘું મામેરું ચાલ્યું ધર્માને ગામ. શ્રી કૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુળ સાથે ગયા. કુંતા માતાને ભીમની હસ્તિનાપુરની હરકતો યાદ આવી. પારકા ગામમાં જઈને આવું કરશે તો? એમ વિચાર આવ્યો. બપોરનો સમય થયો. રસ્તાની બાજુમાં મોટો વડલો, નીચે વિશ્રામ કરવા બેઠા. વિશ્રામ લઈને રથ જેવો જોડાયો કે તરત જ કુંતા માતાએ ભીમને કહ્યું કે બેટા, આ વડલાનો છાંયડો ઓળગીને જો તું જા, આગળ વધે તો તને મારા સોગંદ છે. ભીમ કહે કે કેમ, શું થયું માતાજી? કુંતા માતાએ હસ્તિનાપુરની હકીકત કહી કે તું પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકતો કરે તો આબરૂ જાય, તું તો અહીં જ રહે. મામેરા ભરીને વળતા અમે તને લેતા જઈશું. ભીમ તો સુનમૂન બનીને ઊભા રહ્યા. બહેન મારી, ખરીદી મેં કરી અને હું જ મામેરામાં નહીં હોઉં, આ ક્યાંનો ન્યાય? પરંતુ માતાનું વચન પણ કઈ રીતે ઉથાપાય? અચાનક આંખો ચમકી. વડના થડ પાસે આવીને આખો વડ ઉખેડી દીધો. વડને બાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળ્યા મામેરા પાછળ. છાંયડો તો સાથે જ હતો ને, ક્યાં એને ઓળંગ્યો હતો?
મામેરાના માણસોની નજર પાછળ ગઈ. કોઈ કહે વાદળી ચડી છે, કોઈ કહે આંધી આવે છે. સહદેવે સૌને કહ્યું કે ભીમસેન વડલો ઉપાડીને આવે છે. ધીમે ધીમે ભીમ મામેરા સાથે થઈ ગયા. કુંતા માતાએ વડલાને બાજુમાં રોપાવ્યો અને શિખામણના બે શબ્દો કહ્યા. ભીમે વચન આપ્યું કે આપણી આબરૂ ઘટે એવું કોઈ વર્તન નહીં કરું. બહેન ધર્માનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જાતે ઉતારો તૈયાર થયો, કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાં સગવડ હોય ને ગામ લોકો પણ આ રસાલો જોઈને અંદર અંદર વિચારતા હતા કે આ કોણ હશે, ક્યાં જતા હશે? ધર્માનું મામેરું હશે એવી તો કોઈને કલ્પના પણ ન હતી. ભીમે કુંતા માતાની અનુમતિ લઈને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘેરે. મહા મુસીબતે ગરીબ બહેનનું ઝૂંપડું શોધી કાઢ્યું અને ક્યાંથી ઓળખે બહેન? ભીમ કહે કે બહેન, હું તારો ભાઈ ભીમસેન. બસ પછી તો પૂરું થયું. હસ્તિનાપુર નરેશ એક રાખ બહેનના આંગણે. સંબંધોને ક્યાં સીમાડા હોય છે? ધન્ય ઘડી ધન્ય ભાગ્ય છે ધર્માના. અનિમેષ નયને જોઈ રહ્યા ભાઈ બહેન એકાબીજાને. આ મિલનને કયા શબ્દોના શણગાર કરું? બહેન, આ તારું ખોરડું, આ તારા હાલ. વિચારોને ખંખેરીને થોડું હસ્યા ભીમસેન. હા બહેન, હું એ તો ભૂલી જ ગયો કે જમવાની શું વ્યવસ્થા છે. સંકોચાતા વદને બહેન એટલું જ બોલી શકી કે ભાઈ, બધી જાનો સાથે આપણે જમવાનું છે. 40 જાનો એક સાથે જમશે. ભીમસેન કહે, કંઈ વાંધો નહીં બહેન, પરંતુ જમણવારનો બંદોબસ્ત હું જોઈને આવું છું. મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન તો ઉપડ્યા રસોડે. બંદોબસ્તમાં ઊભેલા માણસોને પૂછ્યું કે રસોઈ કેવી બનાવી છે? રસોઈયા કહે કે ભાઈ, આંધળા છો કે શું? આ સામેના 5 ઓરડા રસોઈથી ભરેલા છે. લ્યો આ ચાવી અને જોઈ લ્યો અને પેટ ભરીને ખાવી હોય તો પણ ખાઈ લેજો. અનુમતિ મળી ગઈ અને વૃકોદરને પછી તો પૂછવું જ શું? ઓરડા ખોલતા ગયા અને ભીમસેન ઓયા કરતા ગયા. પરત આવીને ચાવી આપતા એટલું જ બોલ્યા કે રસોઈ સારી હતી. જાનો આવી ગઈ, ઉતારા અપાઈ ગયા. જમણવાર માટે યુવાનો રસોડે કેડ બાંધીને તૈયાર થઈ ગયા. રસોઈના ઓરડા ખોલાયા. હાહાકાર મચી ગયો રસોડે કે આ રસોઈ ક્યાં ગઈ, શું બન્યું? હવે આવડો મોટો બંદોબસ્ત કઈ રીતે કરશું? તરત કઈ રીતે થાય? વડીલો ભેગા થયા. આ તો આખા ગામના નાકનો સવાલ. ઉતારે આવીને ભીમસેન સીધા શ્રી કૃષ્ણને મળ્યા. કમરમાં ગોદો મારીને પરાક્રમ વર્ણવ્યું. હે ગિરધર, હવે ઉઠો અને ચાલો ધર્માને ઘેર. રસોઈનો પ્રબંધ તમે જ કરી શકો એમ છો. વાર ન લગાડો, નહીંતર હાહાકાર મચી જશે.
બહેનની દુર્દશા જોઈને શ્રી કૃષ્ણ પણ વિહવળ થઈ ગયા. ભીમસેન લાકડાથી સોટીથી નકશો દોરતા ગયા અને શ્રી કૃષ્ણ મકાનનો આકાર આપતા ગયા. આ તો મારા નાથની લીલા, કોણ એનો પાર પામે? આવાસ તૈયાર થઈ ગયું. હવે આવ્યો રસોઈનો વારો. શ્રી કૃષ્ણ હાથ ફેરવતા ગયા અને રસોઈના વાસણો તૈયાર થતા ગયા. વાસણો પર હાથ ફેરવ્યો અને રસોઈ તૈયાર. આખું ગામ જમે એટલી, અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ જગતના નાથે બનાવેલી. ધર્મા તો ચકળ વકળ આંખે આ બધું જોતી રહી. બોલે તો પણ શું બોલે? બહેન ધર્મા, ચાલ આખા ગામમાં ઘેર ઘેર ફરીને ભોજનનું આમંત્રણ આપવાનું છે. બધા જાન નિવાસે પણ ચાલ, હું સાથે આવું છું. આમંત્રણ અપાઈ ગયું. વાહ રે ગિરધારી! આખા ગામમાં કૌતુક ફેલાયું છે. જે ઘરને પારકા ઘરમાં જમવાનું હતું એ ઘરના આંગણે આખું ગામ હેલે ચડ્યું છે. ઘડીભરમાં વાત ફેલાઈ ગઈ કે ધર્માનું મામેરું હસ્તિનાપુરથી ભીમસેન, સહદેવ, નકુળ, કુંતા માતા અને ભગવાન શ્રી કૃષ્ણ લઈને પધાર્યા છે. પછી તો શું ખામી હોય? હોંશે હોંશે આખું ગામ જમ્યું. જાનો જમી, મામેરા જમ્યા અને આમંત્રિત મહેમાનો જમ્યા. સૌના મામેરા ભરાયા. છેલ્લે વારો ધર્માનો હતો. હેકડે ઠઠ જનમેદની વચ્ચે ભીમસેને ઊભા થઈને બાથો ભરી ભરીને મામેરું આપ્યું. આખું ગામ વ્યવહારથી ઢાંક્યું એમ કહીએ તોય ખોટું નથી. સગા સંબંધી કેમ બાકાત રહે? ધર્મા યાદ કરતી ગઈ અને ભીમસેન પેરામણી કરતા ગયા. એક રાખ બહેનના ચહેરા પર આજે જગત આખાનો આનંદ છવાયો છે. ધન્ય ઘડી ધન્ય ભાગ છે ધર્માના. આજ સુધી પાંડવોના મામેરા જેવું કોઈ મામેરું ભરાયું નથી. જેણે ચૂંદડીના લેરાથી ભાઈને પાટો બાંધ્યો હતો એ ભાઈએ એની ધર્મની બહેનને આખા જગતનું સુખ આપી દીધું. તો મિત્રો, આ હતું પાંડવોનું મામેરું. આ સુંદર કથાનું વર્ણન મહાભારતની કથામાં કરેલું છે, જે અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. તો મિત્રો, આપણે સાંભળી સુંદર કથા વાર્તા પાંડવોનું મામેરું. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે, માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, મનની મનોકામના પૂર્ણ થાય છે. આવી અતિ પવિત્ર પાવનકારી પુણ્યશાળી કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.